ઓછા ખર્ચે વધુ નફો, રાસાયણિક ખેતી છોડીને સ્વચ્છ- સ્વસ્થતાની દિશા તરફ એક પગલું. છેલ્લા એક દાયકાથી પ્રાકૃતિક ખેતી અપનાવી વાર્ષિક રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ લાખનો નફો મેળવતા દાંતા તાલુકાના ખેડૂત જયંતિભાઈ પ્રજાપતિ. પંદરથી વધુ ખેડૂતોને તાલીમ આપી અન્ય ખેડૂતો માટે પ્રેરણાસ્ત્રોત બનતા ખેડૂત જયંતિભાઈ. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના હરિગઢ ગામના ખેડૂત શ્રી જયંતિભાઈ પ્રજાપતિ છેલ્લા દસ વર્ષથી દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને આજે તેઓ અનેક ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બની ચૂક્યા છે. તેમણે રાસાયણિક ખેતી છોડી સુભાષ પાલેકર પદ્ધતિના માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક કૃષિને જીવનશૈલી તરીકે અપનાવી છે અને તેઓએ સરકારશ્રીની સહાયથી પોતાના ખેતરમાં પંચસ્તરીય પ્રાકૃતિક મોડેલ ફાર્મ બનાવ્યું છે અને જેઓ મેથી, ઘઉં, બાજરી, મકાઈ, મગફળી, ટામેટા, ડુંગળી, આંબા, નારિયેળી, કેળા જેવા વિવિધ ધાન્ય, શાકભાજી અને ફળફળાદી પાકનું એકસાથે વાવેતર કરીને ઉત્પાદન મેળવે છે. ચાલુ વર્ષે માત્ર એક લાખના ખર્ચ સામે તેમણે રૂપિયા ત્રણ લાખ સડસઠ હજારનો ચોખ્ખો નફો મેળવ્યો છે, જેનો મુખ્ય આધાર પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અને ઓછા ખર્ચવાળી ખેતી છે. તેઓ ખેતીમાં બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, દશપર્ણી અર્ક, નિમાસ્ત્ર અને માટી છાશનો ઉપયોગ કરે છે. આ પદ્ધતિને આધારે જમીનનું આરોગ્ય જાળવીને ગુણવત્તાવાળી ઉપજ મેળવે છે અને ખેતીની સાથે સાથે પંદરથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ આપી રહ્યા છે. આજુબાજુના અનેક ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે. જયંતિભાઈ દેશી ગાયની ભાવ યોજના હેઠળ ગુજરાત સરકાર પાસેથી સહાય મેળવી છે અને રાજ્યમાં વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થાય અને ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ ખેડૂતોને અનેક યોજનાઓના અમલીકરણ સહિતની કામગીરી થઈ રહી છે. જયંતિભાઈ પ્રજાપતિ જિલ્લાના અન્ય ખેડૂત મિત્રોને આહવાન કરે છે કે તેઓ રાસાયણિક ખેતી પદ્ધતિ છોડીને પ્રાકૃતિક ખેતી અપનાવે, જેથી સ્વસ્થ જીવનશૈલી સાથે ખેતીમાં ખર્ચ ઘટાડો થાય અને નફો પણ મળે.